નમસ્તે હું સ્વાગત કરું છું તો જોઈએ મુખ્ય સમાચાર ગયેલા લોકોના પરિવારના વૃદ્ધો માટે અપના ઘર જેવી શ્રેષ્ઠ સંસ્થાનું નિર્માણ ગામના લોકો દ્વારા કરી ગુજરાત માટે ઉત્કૃષ્ટ ઉદાહરણ બતાવ્યું છે એવા કેટલાક વૃદ્ધો હોય છે જેના ઘરના સભ્યોને ધંધાર્થે પોતાના વતન છોડીને જવું પડે છે તેઓના પરિવારના બધા માટે એક એવી સંસ્થા કે જ્યાં આપણને માત્ર પચીસ રૂપિયામાં ઘર જેવું વાતાવરણ અને જમવાનું મળી રહે છે આવી જ સંસ્થા માત્ર ગારિયાધારના ચારોડિયા ખાતે જ નહીં પરંતુ દરેક જગ્યાએ વૃદ્ધો માટે આવી સંસ્થા હોવી જોઈએ એવું આ સંસ્થાનું માનવું છે આ સંસ્થા કેવી રીતે કામ કરે છે તેના વિશે આજે આપણે આ ગામના તેમજ સંસ્થાના લોકો પાસેથી જાણીએ આ સંસ્થા બદલ લોકોએ શું કહ્યું વિનોદભાઈ ગજેરા મોટા ચારોડિયા ગામ છે અને અહીંયા સિનિયર સિટીઝનો માટે ખૂબ જ સરસ વ્યવસ્થા છે પચીસ રૂપિયાના નજીવા દરે સવાર અને સાંજ જમવાનું બપોરે દાળ ભાત શાક બધું વ્યવસ્થિત છે બે સબ્જી હોય છે અને ખૂબ સારી વ્યવસ્થા છે આ દાતાઓનું લિસ્ટ છે અને સુરત ટ્રસ્ટ છે એ લોકો દ્વારા સંચાલિત અપના ઘર છે એ ખૂબ જ વ્યવસ્થિત રીતે ચાલે છે અને હેન્ડલિંગ પણ ખૂબ સારું છે જમાડવાનું જે વ્યક્તિઓ છે સુરત ફાવતું ન હોય અને એમના સંતાનો ત્યાં કંઈક જોબ આપતા હોય અથવા જોબ કરતા હોય અને એમના માતા પિતા અથવા વૃદ્ધ વડીલો છે એ ગામમાં રહી વ્યવસ્થિત રીતે જઈ શકે રહી શકે સારું જમી શકે એટલા માટે આ ગોઠવવામાં આવેલું છે મારું નામ સુનિલભાઈ લલિતભાઈ પટેલ મોટા ચારોડિયા ગામ અને તાલુકો ગારિયાધર જમવાનું ગામમાં જે કોઈ વૃદ્ધો છે એકલ રહેતા હોય જમવાની તકલીફ હોય એ લોકોને માટે અહીંયા સારી સગવડતા છે ગામમાંથી ભંડોળ ઊભું કરી અને એમાંથી આપ ચલાવીએ છીએ ઘણા ત્રણ ચાર ચાર પાંચ વર્ષથી ચાલે છે અને કોઈ દિવસ બંધ રહ્યું નથી તહેવાર હોય તો બી ચાલુ હોય અઠવાડિયામાં એક વાત મીઠાઈને એવું આપે છે બંને ટાઈમ ફૂલ ટાઈમ ફૂલ જમવાનું આપે સાંજે દૂધ આપે હું હું ક્યારેક ક્યારેક હું ક્યારેક ક્યારેક આવું છું હમણાં અઠવાડિયાથી આવું છું અને ક્યારેક મારા બા બીમાર હોય ત્યારે અહીંયા હું જમવા આવું મારા બાનું જમવાનું લઈ જાઉં ઘરે ટિફિન સર્વિસ બી આપે છે અને ઘણું સારું જમવાનું હોય છે ઘરમાં ઘણું એ બહુ સારી સેવા છે બહુ જ સારી સેવા છે આ સેવા આ દરેક ગામે ગામ થવી જોઈએ દરેક સમાજ માટે બી થવી જોઈએ મતલબ વૃદ્ધો કે ગરીબ કે જે હોય તો એને ટાઈમસર જમવાનું મળી રહે બહુ સારી રીતે મળી રહે મારું નામ ગટ્ટુભાઈ સરવૈયા છે ને હું અહીંયા મોટા છારોડીયા ગામમાં એસબીઆઈ બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે કામ કરું છું આ ગામની અંદર જે ઘર જેના પરિવાર કરીને જે સંસ્થા ચાલે છે એમાં ગામની અંદર જે ભોજનની વ્યવસ્થા છે ગામ લોકો માટે એવમ જે બહારથી આવતા જે ગવર્મેન્ટ કર્મચારી છે જે સરકારી નોકરી કરતા છે એ લોકો માટે બી જમવાની વ્યવસ્થા કરી આપે છે પટેલ સમાજ દ્વારા શરૂ કરવામાં આવેલું છે એટલે સમાજ પૂરતું છે પણ સંસ્થા દ્વારા કે બીજા લોકોને કે જે સરકારી કર્મચારી છે એમને બી જમવા માટેની છૂટ છે અને સારી એવી જમવાની વ્યવસ્થા છે અને લોકો આરામથી જમે છે અને સારી એવી પ્રવૃત્તિ થાય છે ગામ દ્વારા હું એવો મેસેજ આપું કે દરેક સમાજના લોકો દ્વારા દરેક સમાજ દ્વારા દરેક ગામની અંદર આવી વ્યવસ્થા હોવી જોઈએ જેથી કરીને જે લોકો જે મોટી ઉંમરના લોકો છે એ લોકોને કે જેમના દીકરા દીકરીઓ જે બહાર ગામ નોકરી કરે છે કે બહાર ગામ રહેવા જતા રહ્યા છે ધંધો રોજગાર કરવા માટે તો એમને એમના માતા પિતાને જમવાની અગવડતા ના પડે અને એમની મુશ્કેલ પરિસ્થિતિમાં બી એ આવી સુવિધા મળતી હોય ત્યાં આવીને આરામથી ભોજન લઈ શકે અને જિંદગી પસાર કરી શકે કીર્તિભાઈ વેદાણી કયું ગામ છે મારું ગામ છે તળાજા તળાજા પાછા ફૂલસર ગોપના થોડું ઉપર હા અને આ મોટા ચારોડી આ ગામમાં હું ત્રણ વર્ષ આ ત્રણ વર્ષ થવાય અમારે નોકરીના પટેલ સમાજની આ આપના ઘર છે અને બહુ સારી સેવા છે અહીંની ફાળો ગામનો સારો છે પટેલ સમાજનો અને સમજ પટેલ સમાજનો જ છે ઉપર બસ પટેલ સમાજના લોકો બહુ સારા વ્યક્તિ બધા વ્યવસ્થિત જમે જમીને તરત નીકળી જવાનું આ ખોટી ન થાય ખોટી કોઈ ઓલું શાંતિ જાળવે પૂરેપૂરી અને ઉપરથી નરસિંહ બાપુ કરીને છે રમેશભાઈ ઝાલાવાડિયા છે ગોરધનભાઈ કથિરિયા છે એમનું બહુ સારું હેન્ડલિંગ છે ત્યાંથી નરસિંહ બાપુનું બહુ સારું યોગદાન છે આમાં સમસ્ત પટેલ સમાજનું યોગદાન છે અને બહુ સારું ચાલે છે અહીંયા ગામના હોય તો પચીસ રૂપિયા સુરતથી આવે તો એમને ત્રીસ રૂપિયા સાઠ છે એમાં બે શાક હોય દાળ ભાત રોટલી સાશ સલાડ અથાણું બધી રીતે સારું છે ઘણા બધા ઉમર લાયક લોકો પણ જમવા આવે છે માટે શું કહેશો આ તો કોઈને તકલીફ છે સુરતમાં ગમતું નથી ત્યાંની હવા પાણી આ તે ફાવતું નથી અમુક કોઈના એક્સપર્ટ થઈ ગયા ઘરના એક્સપર્ટ થઈ ગયા હોય તેવા લોકો અહીંયા રહે છે એ જમવા આવે છે કોઈ ખેતી કરવા આવતા હોય ને એકલા હોય બધા સુરત હોય ફેમિલીને ખાલી ખેતી કરવા આવે તો એ જમવા આવે છે મારું નામ દિનેશભાઈ સાવલિયા કયું ગામ છે અને શું પ્રવૃત્તિ ચાલે છે હું સૌરાષ્ટ્રમાં આવ્યો છું અને મારું મૂળ વતન છે મોટા સારોડિયા તો ભાવનગર જિલ્લાનું અને ગારિયાધર તાલુકાનું અને અહીંયા પ્રવૃત્તિ છે એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે અપના ઘર તો અહીંયા કોઈ સિનિયર સિટીઝન રહેતા હોય સૌરાષ્ટ્રમાં અને એમના દીકરાઓ ત્યાં સિટીમાં હોય છે તો એ ત્યાં રોજગારનું કે કોઈ પણ કામ કરતા હોય છે વેપાર ધંધો તો પછી સુરતનું વાતાવરણ ઘણીવાર વડીલોને પસ ન હતતું ન દેશી ભાષામાં કહે કે પાણી એને નથી હતું સુરતનું તો એ અહીંયા રહેતા હોય છે અને ઘણીવાર અહીંયા ખેતીનું દેખરેખ માટે રહેવું પડતું હોય છે એટલે અહીંયા એક ટિફિનની વ્યવસ્થા કરવામાં આવી છે એટલે જમ જમવાની એક ટ્રસ્ટ તરફથી કર્યું છે અને જે ગામના આગેવાનો હોય અહીંના કે સુરત રહેતા હોય એ બધાએ ફાળો આપેલો છે અને એને એક સંગઠન બનાવ્યું છે કમિટી બનાવી છે એટલે બાર મહિનાનો અનાજ કરિયાણું ભરી દેવામાં આવે છે અહીંયા દાતાઓના પૈસાથી પછી અહીંયા એક રસોઈયા ભાઈ રાખ્યા છે એ રસોઈ બનાવે છે પણ એક વિશેષ એ છે અહીંયા કે સિનિયર સિટીઝન જેને શહેરીકરણ નથી પસંદ એના તો ગામ જ પસંદ છે તો એ અહીંયા રહે છે પછી એને રસોઈનો પ્રશ્ન હોય છે કે ભાઈ કપલ હોય તો કોઈ એક ગેરહાજર હોય તો એના ટિફિન વ્યવસ્થા એવી સરસ અહીંયા કરવામાં આવી છે કે ભાઈ જો ચાલી એકતા હોય તો અહીંયા જમી જવાનું ફક્ત પચીસ રૂપિયાનો એક ટાઈમનો સાંજે પણ પચીસ રૂપિયા પછી સુરતના મહેમાન હોય આ જ ગામના વતની હોય તો એને અગાઉ લખાવવું પડે બુકિંગ કરવું પડે તો એના ત્રીસ રૂપિયા છે વત્તા આ ગામમાં કોઈ નોકરિયાત હોય કોઈ પણ જ્ઞાતિના હોય તો અહીંયા અહીંયા જમી શકે છે અહીંયા બીજી નોકરિયાત માટે કોઈ પાબંદી નથી એટલે અમને આ બહુ સારું અને અનુકૂળ લાગ્યું એટલે હું અહીંયા આવ્યો અને હું પહેલીવાર કાલે અહીંયા જમ્યો આજે જમ્યો આપણે મીડિયાની ટીમ છે ભાઈઓ એ પણ ખુશ છે કે આવી પ્રવૃત્તિ હર ગામમાં હોવી જોઈએ અને આ એક પ્રેરણાદાયક છે આને જ નવું ભારત કહેવાય આને જ નવું જનરેશન કહેવાય આને જ એકવીસમી સદી કહેવાય કે સરળતાથી જે કોઈ આ સેવા આપે છે એનો ફાયદો બધા ગામ લોકોને મળે છે